નમસ્કાર મિત્રો, આજે અમે જે પ્રેસ મિટિંગ કરી છે કે ગઈ 2 દિવસ પહેલાં જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ, આગેવાનો, કાર્યકરો કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે, કચ્છના બાળકોનું જે ભવિષ્ય બગડે છે, એના માટે રજૂઆત કરવા માટે જિલ્લા પંચાયતમાં ગયા હતા, જ્યાં સામાન્ય સભા ચાલુ હતી. સામાન્ય સભા હોય એટલે સમગ્ર જિલ્લાભરમાંથી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સભ્યો હોય, પ્રમુખ હાજર હોય, અધિકારીઓ હાજર હોય. એટલા માટે અમે આ રજૂઆત સામાન્ય સભામાં લઈ ગયા અને જ્યાં રજૂઆત એટલા માટે કરી કે સરકારનું ધ્યાન ખેંચાય, સરકાર સુધી કચ્છનો અવાજ પહોંચે અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધી આ જાણકારી થાય એટલે સરકાર સુધી અવાજ પહોંચાડે અને પોતે જાતે બોલે. આ ધ્યાનમાં લઈને અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં રજૂઆત સાંભળવાના બદલે જિલ્લા પંચાયતના પ્રમુખે થોડી વાર પછી એવું કીધું, જનકસિંહ બાપુએ, કે હવે તમે ફોટા પડી ગયા હોય તો તમે અહીંથી જાઓ. તો પ્રમુખ તરીકેનો આ જવાબ એનો કેટલો વ્યાજબી હતો? પ્રમુખની જવાબદારીની ફરજ બનતી હતી કે લોકોને આવ્યા હતા તો સાંભળી લેવા હતા કે ભાઈ, આ પ્રશ્ન બાબતે આગળના સમયમાં શું થવાનું છે, શું કરવાનું છે, સરકાર સુધી કેવી રીતે આપણે અવાજ પહોંચાડીશું, આ બધી ચર્ચાઓ કરવાની જરૂરિયાત હતી. એના બદલે જનકસિંહનો આવા જવાબ આવ્યા પછી એમના જે સભ્યો બે ત્રણ હતા એ પણ સ્ટેજ ઉપર આવી જનકસિંહની બાજુમાં ગોઠવાઈ ગયા અને અમારા કાર્યકરો સામે એલફેલ બોલવા માંડ્યા, અસભ્ય વર્તન કરવા માંડ્યા. એના પછી ઉગ્ર વાતાવરણ થયું. ઉગ્ર વાતાવરણ થયા પછી કોનાથી માઇક તૂટ્યું એ પછીનો તપાસનો વિષય છે, પરંતુ રાજકીય રીતે આ એક અવાજ ઉઠાવતા હોય છે લોકો, કાર્યકરો, આગેવાનો, અને એને લઈને એક સમસ્યાનું સમાધાન થતું હોય છે. એના બદલે જિલ્લા પંચાયતના સત્તાધીશોએ ભાજપના ઉપર એમના આકાઓને કારણે એક દબાણ હેઠળ કોંગ્રેસના કાર્યકરો આવી રીતે બીજી વખત કાર્યક્રમ ન આપે એ કરી માનીને એમને 35 ધારા ઉપર પોલીસ ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કર્યા પછીની જાણકારી અમારે થઈ. એના પછી અમે આજે પ્રેસ બોલાવી એટલા માટે કે અમે આ કોંગ્રેસના કાર્યકરો, જાબાજ સૈનિકો આ ભાજપથી ડરવાના નથી. અમે અંગ્રેજોથી પણ નથી ડર્યા, તો તમે અમને ડરાવનારા કોણ? આજે આપણે કોઈ પણ ક્રાંતિ લાવવી હોય તો લડાઈ લડવી પડે. કચ્છમાં વર્ષોથી શિક્ષકોની સમસ્યાઓ છે. આજે મોટી ઘટ આપણે જિલ્લામાં છે અને જેને કારણે કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ શિક્ષણ સમિતિએ ઠરાવ કરેલો કે જ્યાં સુધી શિક્ષકોની જગ્યા નવી ભરતી ન થાય ત્યાં સુધી એક પણ શિક્ષકને અહીંયાથી છૂટો નહીં કરવો. તેમ છતાં 50%થી વધારે શિક્ષકોને અહીંયાથી છૂટા કરી દેવાયા. ઘણી જગ્યાએ તો મોટો પૈસા લઈને તોડ થયો છે, એવા પણ અમને સમાચાર મળ્યા છે કે જ્યાં 50%થી ઓછું મહેકમ છે ત્યાં પણ ઘણી વખત છૂટા ઘણી જગ્યાએ કરી નાખ્યા છે, એવા પણ અમને સમાચાર છે. તો જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ જો ઠરાવ કર્યા પછી પણ અહીંયાના શિક્ષકોને છૂટા કરી અને કચ્છના બાળકોનું ભવિષ્ય બગાડનાર માટે કોઈ દોષિત હોય તો એ દોષિત અત્યારે જિલ્લા પંચાયતના સત્તાધીશો, ભાજપના સત્તાધીશો, જિલ્લા પંચાયતના સભ્યો અને એમના પ્રમુખ છે એમ કહીશ તો કંઈ ખોટું નથી. બીજી વાત, ભાઈ વણવીરભાઈ રાપર વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય છે, એના વિસ્તારમાં પણ અસંખ્ય શિક્ષકોની ઘટ છે, ત્યાં આરોગ્યમાં પણ મોટી ઘટ છે. એ અવાજ ઉઠાવવાના બદલે ઉલટાનો જિલ્લા પંચાયતનો બચાવ કરતા હોય એવી રીતે પોતે જિલ્લા પંચાયતના એમને અધિકાર પણ નહોતા કે જિલ્લા પંચાયતના પ્રમુખની ચેરની બાજુમાં આવી શકે, તો ત્યાં આવીને એક વચ્ચે ખલેલ પાડવાનું કામ એમણે કર્યું છે. બીજી વાત, અમારો ખાસ કરીને મુદ્દો હતો કે અત્યારે આપણે જિલ્લામાં તમે જોવા જઈએ તો આ લાંબા સમયની ઘટ છે, એના માટે જિલ્લાના 6 ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રમુખ 2-3 વર્ષથી ખાલી માત્ર વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે. અમે મુખ્યમંત્રીને મળી આવ્યા, એના ફોટા પડાઈ ગયા. 2 વર્ષ પહેલા જાહેરાત થઈ ગઈ કે કચ્છને શિક્ષકો અમે અપાશે. આ 2-3 વર્ષથી તમે શિક્ષકો પૂરા નથી પાડતા અને પાછા વળી તમે એવું કહો છો કે તમે અહીંયા કને સસ્તી પ્રસિદ્ધિ માટે આવ્યા છો, તો અમે સસ્તી પ્રસિદ્ધિ માટે નહોતા આવ્યા. જિલ્લા પંચાયતના પ્રમુખે એવું કીધું કે અમે તમે ફોટા પડી ગયા હો તો બહાર નીકળો, તો આ એમનો જવાબ વ્યાજબી હતો. જિલ્લા પંચાયતના પ્રમુખને અમે કહેવા માગીએ છીએ કે તમે એટલા સક્ષમ નથી કે તમારી જગ્યાએ બીજા સભ્યો બોલવા માંડી જાય, ગમે એ બોલે. કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્યો પ્રશ્ન પૂછે કે લોકો પૂછે તો એનો જવાબ આપવાની જવાબદારીની ફરજ જિલ્લા પંચાયતના પ્રમુખની હતી. વચ્ચે કેમ બીજા લોકો બોલ્યા? અમારા જિલ્લા પંચાયતના એક સભ્ય મહમદભાઈ જુંગ વચ્ચે પ્રશ્નોત્તરી કરતા હતા ત્યારે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ માઇક લઈને બોલવા લાગી ગયા, જવાબ આપવા લાગ્યા. એમને શું અધિકાર હતો કે તમે વચ્ચે બોલો? તો એમને પોતાને જ ખ્યાલ નથી કે કાયદો શું છે, નિયમ શું છે, જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં કોના અધિકારો છે. કારણ કે અત્યારે જિલ્લા પંચાયતના સભ્યો છે પોતે પણ એવું કહે છે કે અમારું કોઈ માનતા નથી, અમને કોઈ દાદ નથી દેતા અને અત્યારે ડીડીઓ શ્રી બોસ હોય એવું બધું અત્યારે શાસન આ ચાલી રહ્યું છે. એટલા માટે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ, નહીં, જ્યાં સુધી શિક્ષણનો મુદ્દો પૂરો નહીં થાય, શિક્ષણ મંત્રી પોતે અહીંયાના આપણા જિલ્લાના પ્રભારી છે અને એને જો ભાન નથી કે અહીંયા શિક્ષકો આપણે કંઈ પૂરા કરવા જોઈએ, તો અમારી આ રજૂઆતને માંગણી છે. બાકી અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આમનાથી અમે ડરવાના નથી. હજી ઉગ્ર કાર્યક્રમો આપશું અને જ્યાં જ્યાં આમના કાર્યક્રમો છે ત્યાં અમે બેસવા દેવાના નથી. આજે ભાજપ છે એ સત્તાનો દુરુપયોગ કરી માત્ર પોતાનો પ્રચાર પ્રસારને તાયફાઓ કામ કરે છે. મૂળ કામ છે, આરોગ્યમાં જગ્યાઓ ખાલી પડી છે, શિક્ષણમાં જગ્યાઓ ખાલી પડી છે, વિકાસના કામો સમયસર પૂરા થતા નથી અને તમે આવી વાતો કરો છો. તો અમારે ખાસ કરી અને અમે આ કહેવા માંગીએ છીએ કે તમે ધ્યાન રાખો અને અમારી જે અવાજ છે એ તમે અમારી વાત તમે સાંભળો. બીજી વાત, આપણે વાત કરી, ઘણા મિત્રોએ કીધું કે તમે સામાન્ય સભામાં ગૃહમાં ગયા એ ખરેખર નિયમથી બહાર હતું. તો હું આપના માધ્યમથી કહેવું છું કે જ્યારે દેશને આઝાદી અપાવવાની હતી ને ત્યારે વીર ભગતસિંહે અંગ્રેજોની સંસદમાં બોમ્બ ફેંક્યો હતો, ત્યારથી ક્રાંતિની શરૂઆત થઈ. આપણે ઘણી વખત સરકારનું ધ્યાન દોરવા માટે, એની તરફ ધ્યાન ખેંચવા માટે એને આપણે લોકસભાના કે વિધાનસભાના ગૃહમાં ચોપાનિયા પર ફેંકતા હોય છે અને સરકારનું ધ્યાન ખેંચે એટલા માટે. અને અમારો આ મુદ્દો પણ એ હતો કે સામાન્ય સભામાં જઈએ તો આ અમારો જે પ્રશ્ન અને આપણો અવાજ છે કચ્છનો, એ સરકાર સુધી પહોંચે, બધા ધારાસભ્યો કચ્છના પ્રજાનો અવાજ બની અને સરકાર સુધી પહોંચાડે. તો અમારો હેતુ અને ઉદ્દેશ તો એ હતો કે અમે સારા કામ માટે ગયા હતા. બીજી વાત સાહેબ, હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય બેન શ્રી મંજુલાબેનના પ્રશ્નમાં 2 દિવસ પહેલા જિલ્લા પંચાયત એવો સવાલ કર્યો છે, પ્રશ્નનો જવાબ આપ્યો છે કે કચ્છમાં 300થી વધારે, 350 જેટલી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે. કેટલી? 350 શાળાઓ. અને જર્જરિત આપણી શાળાના રૂમ કેટલા છે, બિલ્ડિંગો કેટલી છે, એની અમે માહિતી માગી અમારા જિલ્લા પંચાયતના સભ્યએ. એમાં એમને જવાબ એવો આપ્યો છે, 155 શાળા એવી છે કચ્છ જિલ્લાની કે જે જર્જરિત છે. હવે જર્જરિત શાળામાં બાળકો ભણાવે છે, કાલ સવારે કોઈ હોનારત થશે તો એની જવાબદારી કોની? તો આ ત્યારે તો જિલ્લા પંચાયતના સભ્યો કેમ કોઈ એમના ચૂંટાયેલા સભ્યો કોઈ બોલતા નથી, એમની પાસે માહિતી લેતા નથી કે ભાઈ તંત્ર શું કામ કરે છે? તો અત્યારે ડીડીઓને કહેવા માંગીએ છીએ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારી જવાબદારી બને છે, તમારી ફરજ બને છે કે જિલ્લા પંચાયતના વિસ્તારમાં વહીવટ સારો ચાલે, યોગ્ય ચાલે અને તાત્કાલિક ભરતીઓ કરો, નહીંતર આનાથી પણ વધારે ઉગ્ર આંદોલનો અમે આવનારા દિવસોમાં કરવાના છીએ. તમારે એક કેસ શું, આવા અનેક કેસો અમારી ઉપર કરશો તો પણ અમે તમારાથી ડરવાના નથી.